આપણે કાકા કે છે નીંદવાનું, પણ આપણે નીંદવું નથી, આજનો દી રજા રાખવી છે.
પહેલી વાર હા. ક્યાં રાજવીર આવેલો હવે.
કાલ તો રક્ષાબંધન છે ને, રાખડી બાંધવાનું જવાનું હોય ને.
રાખડી બાંધી તરત વહી આવે, મંડી જવાનું નીંદવા. હોળી નહીં શ્રીમાં, પેલી રક્ષાબંધન રીમા.
તો હા, રક્ષાબંધન રીમા.
ઇન્ડિયા ખીલી જોરદાર, કઈ ઘટે નહીં એવી મિત્રો. જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જ છો. ને રાજવીર જો અહીં કે અંદર રખડે જો પાણી મારે દે છે ઢીંગવા હાલ અને કે હાલ ત્યાં ખૂંદાઈ જા હાલ તો પાણી ધોરી આમ રખડે ને પાણી અંતરમાં વાલું છે અમારે રાજવીરભાઈને, પાણી ભાડું ન થાય અમારે. ચાલો ડાયરો, સવારના છે ને સાડા દસ થઈ ગયા છે અને એટલા ભાગની માંડવી પી ગઈ અને પછી શાકભાજીમાં ચાલુ કરી દીધું હતું. જો અહીં ક્યાં રાજવીર આવેલો હવે. ચાલો મિત્રો, આપણે હે ને કેરા ભરાઈ ગયા છે, નાકું વાલ લે ફટાફટ. મિત્રો ખિસકોલી પુરાઈ ગઈ પિંજરામાં.
અંદર પીસ રોટલો પડ્યો તો ખાવા ગીરી જેવી ઘણી ફરતો ફરતો ઊંચો કર્યો પણ ન થયો, ન ખાય.
ખાવાનું પડી રહ્યું ને હવે નીકળવાનું કરે.
ખાઈ ગઈ રોટલો ને
ના હોય જાય ને ઓ મંડી ખાવા છે, ખાવા મંડી ગઈ.
ક્યાં છે હવે?
ચાલો ડાયરો છે ને આપણે શાકભાજી પી ગયું છે અને હવે પાછું ને જવા દે માંડવીમાં પાણી. મિત્રો બીજી ખિસકોલી આવી, ફરતી ફરતી ફરે પિંજરા ફરતી. એ ઈ અંદર વહી જવાની.
નહીં જાય.
તો ફરી વાર બીજી ખિસકોલી આવી ગઈ જો. ચાલ તો કાઢતો ને બાર છે ચકડિયું ફરે.
હમણાં કાટ નાખી હતી ને બીજી પાછી થઈ ગઈ. આગળ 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 એ હેઠે ગઈ હેઠે.
હા ઓલી વાહેલું ખાલી.
હમણાં નીકળી જશે આગળથી. વાહેલું આખું ઓલું આમ ખોલવો પડી. હેઠે આમ આમ
હે ગઈ દાદા.
વહી ગઈ મિત્રો ખિસકોલી. ચાલો ડાયરે આપણે ને પાલા ચડાવતા માંડવીમાં ને હવે આવી ગયા ઘરે. હવા હવા નહીં, હવા એક થઈ ગયો એ મિત્રો. બાય જો મસ્ત મજાના બધા બનાવી નાખ્યા છે. બપોરા કરીએ અને વળી પાછા જઈ પાણી વાળવા. આજે બપોરામાં આજે આપણે બધી છે ને મસ્ત મજાનું ફેવરેટ છે બધી વસ્તુ. જો દૂધીનું શાક, બાજરાનો રોટલો, સામે સુંદો સુંદર મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ.
સુંદર મોટો જે
હમ
ફ્રીજમાં હોય એટલે ઠંડી મજા આવે.
હા, ચાલો ડાયરો આપણું હે ને સોળેલું કરીને ખાઈ લઈ ફટાફટ ને પછી જાય પાણી વાળવા. બાપુને બપોરા બાકી છે. મિત્રો છે ને લાઇટ વહી ગઈ છે, જો કે ચારની વહી ગઈ છે, હવા ત્રણ સાડા ત્રણ થયા ને ચારની વહી ગઈ છે. અને અત્યારે હે ને ચાર વાગવા આવ્યા છે, પોણા ચાર થયા છે. બાકી મિત્રો એવું મસ્ત વાદળ છે અત્યારમાં પાછા જુઓ ઘડીક થાય ને પછી હમણાં પાછું બધું એકદમ ચોખ્ખું. હવે કે છાંટા વાટા આવે કે ના આવે જોઈ જાય આગળ. છાંટા આવે તો ઓલી ગંજી છે ને ઢાંકવી જોઈએ, પલ્લી જાય પછી. હાલો ડાયરો હવે હે ને જાવું પાછું હાંટી હાંકવા. જ્યાં એટલા ભાગમાં માંડવી રહી ને ડાયરો એ ભાગમાં હે ને હાંકવાનું બાકી હાંટી છેલ્લી વારનું હાંટી હાંકી નાખીએ.
આપણે એટલા ભાગમાં હાથી હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું. એ જો ગાડી છે.
છેલ્લી વાર હાંટી હાંકી નાખી.
હા, છેલ્લી વારનું હાથી હે, છેલ્લું વારનું હાથી હાંકી નાખવી, કારણ કે સૌથી મોટી ઓલા બે ઉપલા ભાગ રહ્યા ને એ બે ભાગ કરતા જો આ ભાગમાં બહુ મોટી માંડવી છે. જો આવી છે કંઈક માંડવી મોટી જબર થઈ ગઈ આ ભાગમાં, કારણ કે આમાં દેશી ખાતર લાગત ભરેલું રહ્યું ને એટલે મોટી જબર થઈ ગઈ. હાલો તમને બતાવું આમાં કુયા ને એવું હવે ઘણું બધું બેહી ગયું છે. જો અહીં બતાવું તમને, જો અહીં રહ્યા છે ને ફૂલ ને હુયા નકરા થઈ ગયા છે. થોડુંક ઝૂમ કરવી થોડુંક દેખાય, લાગત હુયા થઈ ગયા છે થળીએ. ને આપણે હાંકવાનું છે આ સેલું હાંતી. સેલું હાંતી મિત્રો હાંક નાખ્યું ને પછી તો આમાં કોક ખર રે લેવાનું જ રે, પછી કઈ હાથી કઈ હાલે નહીં, કારણ કે પછી હાથી હાંકવામાં પછી નુકસાન થાય, કારણ કે જે છેલ્લે હુયા બે છે ને એ બધા બહાર નીકળી જાય હાથી હાંકવી ને એટલે. એટલે આ છેલ્લું હાથી હાંકી નાખવી ને પછી પાણી પાઈ દેવી. તો આવું કંઈક કામકાજ છે છેલ્લું કહેવાનું હાથું હાલે. બાટું મારવા આવ્યા આ બાજુ. હવે હાથી છેલ્લું હાથી છે કે હાંકવાનું જ પછી પછી હાંકવાનું હાથી હવે
હવે પૂરું થઈ ગયું.
છેલ્લી વાર છે.
છેલ્લી વાર
વરસાદ આવે એવું છે, આવશે વરસાદ?
હવે થયું છે આ બાજુ વરસાદ આવે એવું પણ લાગતું નથી, કારણ કે વાદળ બધું ઈથી આ બાજુ બધું જાય છે. તો જો આવી રીતના સહેલું સહેલું હે ને હાથી હાંકી નાખે ને આપણે આપણા કામે લાગી જવી. બાન સા બનાવવાની લાગે છે. નાના બનતા બે હમણે ખરાય છે ને એટલે કટકા હાથ જગી જાય કાં બા.
હા, આડાવડા લઈને વીણ લઈને કસરું જાય ને.
હમ ગાય કા ચૂલો હળગી જાય.
લીલું ભેગું કર્યું પણ ધુમાડામાં નાખ્યું નહીં એટલે પીડ્યું.
હમણે માખ્યું નથી એટલે કાંઈ ધુમાડો કરતા નથી કાં બા, નકર તો ધુમાડા ચાલુ હોય.
હા,
ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે આવી ગયા છીએ આ વાડીએ અને આપણે આજ તો ગયા હતા નવ્યાબેન ને લેવા. નવ્યાબેન રાખડી બાંધવાના હાટે હોળી રમીને આયા. જો
આમ જો એના હાથ તો જો.
અહીંયા બતાવી તો જો
હોળી નહીં શ્રીમાં, પેલી રક્ષાબંધન રીમા.
તો હા, રક્ષાબંધન રીમા. હાલો તો સાનો ટાઈમ થઈ ગયો છે અને જો બાપુ ને કાકા પીવે ચા, બા બનાવીને આવી ગયા તાકાત વાળી ચા, જેને પીવું હોય એ પોગી જાય.
તાકાત વાળી ચા કેપ કેપ ચડાવી દઈ હાથ ભાઈ હાલે.
હાથી હરખું હાલે ને ફટાફટ લેવા હાલી જાય. કા
હા, તમે વાય મંડો લીંદવા, કોક કોક ખાડ ઉપર મંડો લીંદવા.
લીંદવા
કાંઈ નીંદવાની તો હવે વાત, આ તો હાલ પડી.
આ તો હાન પડી ગઈ,
હજી ક્યાં હાથ પડી? સુરત દાદા આ ઉપર થઈ ગઈ.
પણ સા તારી
વેરાય ગઈ વેરાય. સા કાકાની વેરાણી ને તાર નવ્યાને દાંત આયા.
કેપ તેડો નહીં જાય.
તાર પીવી છે ને?
હું તો પીવા વાળા જ ઘરે હે.
શિવમ કેમ ના આવ્યો?
એ રમતો તો
આવે
નવ્યા બરણી ખાય, ભૂખ લાગી ગઈ?
ચા પી લે, આમ ચા ચા ઘણી થઈ ગઈ.
સા પી લે, સા ભૂખ લાગી હોય. મેં કીધું બરણી ને બીટક્યા ભરે હે. હાલો તો ડાયરો જો આજ તો પાછ થોડોક વાદળ વરસાદ આવે એવું થયું નહીં. આમ આમ કાળું કાળું થયું છે, આપણે મકાન ને બધું આડું આવે છે. જો આ બાજુ આવો તડકો નીકળ્યો અને બધું એવું ખીરાખાનું લેરાય છે ને.
દરરોજ દરરોજ વધતી જાય.
કાલ પમદી થી નહીં શરૂ થઈ જાય. અને આમ જો ડાયરો ખાવા વાળા ખેલેલા ખાઈ જાય અને અમારે જોવા વાળાને જોઈએ રાખવાના. જો આ બે ચાર દી માં પૂરા થઈ ગયા હાવ. હવે બે લુંગમાં વિધ્યા છે. આપણે ઓલા સામા ચીડી આવે ને રાતે એ બધા આવે ખાવા. જો ખોટી રહી બે પાંચ દી માં તો પૂરું થઈ ગયું. દાખલા ખાલી પીલા પીલા વિધ્યા. જો આપણે આ ઉપલા ભાગની માંડવી આવી થઈ ગઈ, પેલા પીળી થઈ ગઈ તો અત્યારે જો અસલ મજાની લીલી ચમ થઈ ગઈ બધી.
બધા વિડીયોમાં બન્યા રહીજો. અને આપણે કાકા કહે છે નીંદવાનું, પણ આપણે નીંદવું નથી, આજનો દી રજા રાખવી છે. કાલે રજા રહેશે હો,
કાલ કેમ રજા?
કાલ તો રક્ષાબંધન છે ને, રાખડી બાંધવાનું જવાનું હોય ને.
રાખડી બાંધી તરત વહી આવે, મને જવાનું નીંદવા.
ના, રાખડી બાંધવાનું ન આવવાનું હોય, રોકાવાનું હોય. હાન લીગી રોકાવું જ પડે જ તેને.
રોકાવાનું ના હોય, જવાનું.
ને રોકાવાનું હોય ને, રજા છે એમને, બે દિવસની રજા શનિ રવિ. હા.
ડાયરો છે ને આપણે હાથ તો કમ્પ્લીટ છે ને, હાલી ગયું છે મસ્ત મજાનું. ને આવી ગયા છે પાછા દાંતડી લઈને નીંદવા માટે. નીંદવો થયો ને હવે ખડ તો કોઈ નીંદવી, ખડ કાઢવી, ખડ
તો લેવું પડે.
પાથરા થાય મોટા મોટા મિત્રો ઢગલા ખડ નીંદવાના એવા થતા હોય તો નીંદવા કોક કોક પોથા જ રહ્યા, બાકી બધે વરસાદમાં બળી ગયા.
ઝીંઝવો હામો પણ
નીંદવા પણ હામો પડી ગયા મિત્રો.
કલ્પેશ ને સોંપવો છો રહેતો જ નથી વાક્યારો ને હાલો સોંપો ઈંજવો સોંપો.
એટલો પણ સોયપો કીધા કે હાલે
બહુ મહેનત કરી પણ છેવટે થયો જ નહીં ઝીંઝવો મિત્ર.
તોય ન ઝીંઝવો.
ઘડીએ ઘડીએ વાય વાય ન કરવું પડે.
હા, તોય વાવવું પડે હે, નીંદવું પડે ઘડીએ ઘડીએ. હાલો મિત્રો, ખડ લઈ લેવી, ઝીંઝવો જ ન થયો, ખડ થઈ જાય ઢોરાને. ડાયરો અને જો ગાય ને આપણે ભેંસ દોવાઈ ગઈ છે ને મિત્રો. સુરજ દાદા ત્યાં આથમી ગયા છે અને વળી પાછા ને મિત્રો પાછા વાદળ છે મસ્ત મજાના. જો કેવો મસ્ત વાદળ છે, વરસાદ આવે એવા. આવશે કલ્પે વરસાદ રાતે?
ઈ ક્યાં વરસાદ આવે એવો?
યાર હું કઈ નક્કી નહીં કે આમાંથી નહીં વરસાદ ચાલુ થઈ જાય આવું હોય તો. તો મિત્રો સંધ્યા ખીલે મસ્ત મજાની. હવે ટૂંક સમયમાં છે ને વરસાદ આવવો જોઈએ વધીને ત્રણ દિવસ, ત્રણ દિવસમાં ને વરસાદ આવવો જોઈએ. કેવી મસ્ત મજાની સંધ્યા ખીલી મિત્રો, મસ્ત નજારો હોય મિત્રો. આમ વિડીયોમાં ને બહુ એટલું બધું દેખાયું પણ રિયલમાં જોઈએ ને મજા આવે એમ થાય, બેઠા બેઠા જોયા જ રાખી જોયા જ રાખી. જોઈને મિત્રો તમે આગળ ટાઈમ લેપ્સમાં વીડિયો સંધ્યા ખીલી જોરદાર, કાંઈ ઘટે નહીં એવી મિત્રો. વરસાદ નક્કી એવું થોડાક દિવસમાં આવી જ જવાનો, ચાર ત્રણથી ચાર દિવસમાં. અને બાકી નજારો મિત્રો કંઈ ઘટે નહીં એવો.
સવા આઠ થઈ ગયા છે અને હું ને આવ્યો છું અહીં કે મિત્રો નાકા વાળવા. જો કે લાઇટ નહીં થઈ હજી, લાઇટ તો મિત્રો સવારે વહેલા સવા પાંચ વાગ્યે. ને અત્યારે આવ્યો છું મિત્રો આ હે ને એક બે નાકા વાળ લઉં ને અહીંયા એક વાળ લઉં, એક અહીં વાળ લઉં અને સો હારમાં હેલું જાય ને એ રીતના કરવાનું હોય. કેમ કે સવારે લાઇટ વહેલી સવા પાંચ આવે, કદાચ મોડું જગાણું હોય તો વધી ના જાય પાણી એટલા માટે એને સોમાં કરી નાખવું ને એટલે એને ધીમું ધીમું હાલ્યું જાય તો આપણે હે ને જાગીને ફ્રેશ થઈ જાવી, એટલે પાણી વધીને બહાર વયું ન જાય એટલા માટે સોમાં કરી નાખું. વાળ લઉં નાખું ફટાફટ અને પછી કરી લઈ મસ્ત મજાની એને વાળું. તો મિત્રો અહીં જો આપણે મોટર સ્ટાર્ટર છે એને હે ને ઓટોમાં મૂકી દીધી, ઓટો સ્ટાર્ટ થઈ જાય, લાઇટ આવે ને એટલે ફૂલ લાઇટ આવે ને એટલે. મિત્રો વાળું કરી લીધી મસ્ત મજાની અને આવી ગયા ફળિયામાં. વાતાવરણ તો એને પેક થઈ ગયું જો, ચાંદા મામા નથી દેખાતો એમ કે અહીં ગયા ઢકાઈ ગયેલા છે.
ચાંદા મામા ઢકાઈ ગયા, કાલ ખુલા. ચાંદા મામા ઢકાઈ, કાલ ખુલા.
હા એમ કે બેઠા આજ તો ગરમી થાય છે પેલા અહીંયા
ગરમી થાય, કાલ હારો ઠંડો પવન આવતો.
દરરોજ પવન આવતો, આજ તો હે ને ગરમી થાય, પવન જ નથી આવતો, હાવ પવન ગાયબ થઈ ગયો, બહુ ગરમી થાય. ચાલો ડાયરો છે ને સૌથી પહેલાં તો છે ને બધા ડાયરાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના. આપણો વિડીયો ને રક્ષાબંધનના દિવસે જ આવશે, આપણે અગાઉ કહી દઈએ એટલે ને એના એ દિવસે આપણે બધાને શુભકામના અપાઈ જાય. આવતીકાલે છે રક્ષાબંધન નવ તારીખે, આજે આપણે આજે જ આપી દઈએ રક્ષાબંધનની હાર્દિક શુભકામના. ચાલો ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.